ગરમીમાં શરીરમાં તાકાત, એનર્જી ભરપૂર મળે ને તેવી એકદમ ટેસ્ટી નવી સુખડી બનાવવા માટે એક ચમચી ઘીમાં મનગમતા ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેશું અને તલ પણ એડ કરીશું, એનાથી પ્રોટીન મળશે અને ખાસ કરીને ગરમીમાં વરિયાળી એડ કરીશું અને સૂકું નાળિયેર. હવે આ રીતે ડાળિયા લેશું, એનો પાવડર કરીશું અને ચાર ટેબલ સ્પૂન ઘી એડ કરી એક કપ ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈશું. સારી રીતે શેકી લેશું. તો આ રીતે શેકાઈ જાય ને લોટ, પછી એમાં જે દાળિયાનો પાવડર તૈયાર કર્યો છે ને એ પણ નાખી સરસ રીતે એને પણ શેકી લેવાનો. પહેલેથી જ એ શેકેલો હોય એટલે વધારે શેકવાની જરૂર નથી. માત્ર આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ને હલકો શેકાઈ જાય ને પછી એમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરી દેશું. ગોળ છે ને મેલ્ટ થાય ને બસ ત્યાં સુધી જ મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરીને પણ ગોળ મિક્સ કરો તો પણ ચાલે. ડ્રાયફ્રૂટ એડ કરી દેશું અને સુખડીને સેટ કરવા માટે આ રીતે કોઈ પણ ટ્રે કે પ્લેટ લઈ સેટ કરી દેશું. હલકી ઠંડી થઈ જાય ને પછી સર્વ કરીશું તો એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી સુખડી તૈયાર.